તો પોલીસની તૈયારી કરતા યુવાનો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. પોલીસની તૈયારી કરતા યુવાનો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો ટૂંક સમયમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની ભરતીની જાહેરાત કરવામાં આવશે. નવા નિયમો મુજબ ભરતી કરાશે. ભરતી કરવા માટે ગૃહ વિભાગે પણ આદેશ આપી દીધો છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે આઈપીએસ હસમુખ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો સર, પીએસઆઈ ભરતીને લઈને ગૃહ વિભાગમાંથી પણ આદેશ થઈ ચૂક્યો છે અને ટૂંક સમયમાં જ ભરતી બહાર પાડવામાં આવશે. સર, શું કહેશો?
હા, એટલે લોકરક્ષકના ભરતી નિયમો, પરીક્ષા નિયમો તથા પીએસઆઈના પરીક્ષા નિયમો બહાર પડી ગયા છે અને ભરતી કરવા માટે ગૃહ વિભાગે આદેશ પણ આપી દીધો છે. હવે એક નાનકડું કામ બાકી છે કે પરીક્ષા નિયમોમાં જે ફેરફાર થયો છે એ ફેરફાર ભરતી નિયમોની અંદર પણ સામેલ થવો જોઈએ, એટલે એ કાર્યવાહી પણ ગૃહ વિભાગ કરી રહ્યું છે અને ટૂંક સમયમાં જ એ નિયમો બહાર પડી જશે અને એના પછી તરત જ ભરતીની જાહેરાત આપવામાં આવશે. ભરતીના જે પરીક્ષાના જે નવા નિયમો આવ્યા છે એના આધારે ભરતીની જાહેરાત તૈયાર કરવાની કામગીરી અમે ચાલુ કરી દીધી છે, એટલે ટૂંક સમયમાં જ ભરતીની જાહેરાત આપી દેવામાં આવશે.
જી સર, તો આ વખતે એટલે કે નવા નિયમો મુજબ ભરતી બહાર આવશે તેને લઈને શું કહેશો?
હા, એટલે હવે નવા નિયમો બન્યા છે, એ નિયમો મુજબ આપણે ભરતી કરીશું, એટલે વિદ્યાર્થીઓએ એ પ્રમાણે તૈયારી કરવાની રહેશે.
જી, આપનો આભાર સર, સમગ્ર માહિતી આપવા બદલ.
Thank you.
તો ટૂંક સમયમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની ભરતીની જાહેરાત કરવામાં આવશે. આઈપીએસ હસમુખ પટેલ દ્વારા પણ આ અંગે ટ્વીટ કરીને જાણકારી આપી દેવામાં આવી છે. ભરતી કરવા માટે ગૃહ વિભાગે પણ આદેશ આપી દીધો છે. વહેલી તકે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવશે, એટલે કે આ વખતે નવા નિયમો મુજબ ભરતી કરાશે. ટૂંક સમયમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની ભરતીની જાહેરાત કરાશે. તો પોલીસની તૈયારી કરતા યુવાનો માટે ખુશીના સમાચાર કહી શકાય. બુધવાર સુધીમાં જાહેરાત આવે તેવી પણ શક્યતા છે.